નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત સેવા ભાવતાલ યુટ્યુબ ચેનલ પર આપનું સ્વાગત છે. ગુજરાત આજે છે ચાર તારીખ અને શનિવાર, અને શનિવારના હવામાન સમાચાર ઉપર નજર કરીએ તો સૌથી પહેલાં શક્તિ વાવાઝોડાને લઈને મહત્વપૂર્ણ સમાચાર. મિત્રો, ગઈકાલે હવામાન વિભાગ દ્વારા રાત્રિના દસ વાગ્યા દરમિયાન એક લેટેસ્ટ માહિતી આપવામાં આવી હતી અને માહિતીની અંદર જણાવવામાં આવ્યું હતું કે અરબી સમુદ્રની અંદર જે સિસ્ટમ હતી એ સિસ્ટમ વાવાઝોડાની અંદર પરિવર્તન થઈ ચૂકી છે અને એ વાવાઝોડાનું નામ છે એ શક્તિ વાવાઝોડું આપવામાં આવ્યું હતું. મિત્રો, ગઈકાલે આ સિસ્ટમ જ્યારે વાવાઝોડાની અંદર ફેરવાણી ત્યારે એની અંદર પવનની સ્પીડ છે એ ચાલીસ કેટીની જોવા મળતી હતી. મિત્રો, ચાલીસ કેટી એટલે કે સાઠથી લઈ અને નેવું કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો છે આ વાવાઝોડાની અંદર ફૂંકાતા હતા. અને મિત્રો, આપને જણાવી દઉં કે અત્યારે વહેલી સવારની અપડેટ પ્રમાણે અહીંયા તમે જોઈ શકો છો, આ ગુજરાત છે અને ગુજરાતની અંદર આ દેવભૂમિ દ્વારકા છે. દેવભૂમિ દ્વારકાથી આ વાવાઝોડાનું મધ્ય કેન્દ્ર છે એ મિત્રો બસો ને સાઠથી લઈ અને બસો એંસી કિલોમીટર દૂર છે હાલમાં જોવા મળી રહ્યું છે. અને આ વાવાઝોડાનો જે કોન છે એટલે કે ઘેરાવો છે એ પણ ગુજરાત ઉપર આવતો નથી, જેમને કારણે ગુજરાતની અંદર વરસાદની શક્યતા છે અથવા તો પવનની શક્યતા છે એ દેખાતી નથી. તેમ છતાં પણ ગુજરાતના અમુક અમુક વિસ્તારોની અંદર હળવા વરસાદી ઝાપટા અને પવનની સ્પીડ છે આ વાવાઝોડાને કારણે આજે જોવા મળશે. મિત્રો, આપને જણાવી દઉં કે આ વાવાઝોડું છે એ આજે વધારે મજબૂત બનવાનું છે. આ વાવાઝોડું જ્યારે સૌથી પહેલાં બંગાળની ખાડીમાંથી આવ્યું હતું, આપ સૌ જાણો છો, અને આ સિસ્ટમને કારણે ગુજરાતની અંદર ઘણા બધા ભાગોની અંદર ભારે વરસાદ પડ્યો હતો. અને ત્યાર પછી આ સિસ્ટમ છે અરબી સમુદ્રમાં ગઈ અને મિત્રો ડિપ્રેશનની અંદર ફેરવાણી, ડિપ્રેશનમાંથી ગઈકાલે ડીપ ડિપ્રેશનની અવસ્થામાં ફેરવાણી અને ત્યાર પછી વધારે મજબૂત થઈ અને સાયક્લોનિક સ્ટ્રોમ એટલે કે વાવાઝોડાની અંદર પરિવર્તન થઈ અને ત્યાર પછી આજે આ સિસ્ટમ સાયક્લોનિક સ્ટ્રોમમાંથી મિત્રો સિવિયર સાયક્લોનિક સ્ટ્રોમ બનવાની છે. અને એની અંદર પવનની સ્પીડ છે મિત્રો બાણુંથી લઈ અને એકસો સત્તર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો પણ ફૂંકાવાના છે. ચાર તારીખના રોજ અને પાંચ તારીખના રોજ અરબી સમુદ્રની અંદર આ શક્તિ વાવાઝોડું છે એ ખૂબ જ મજબૂત અવસ્થાની અંદર રહેવાનું છે. તો આ તમે ખેડૂત સેવા ભાવતાલ યુટ્યુબ.